હે ગુરુ મીઠું મેરામણનું મોતી છે, ગુરુ મીઠા મેરામણના મોતી છે, એની જલહલ આ તો જ્યોતિ છે, એની અંતરમાં જલહલ જ્યોતિ છે. આતમ રૂપ થઈ બળનારો બળનારાને દુનિયા પૂજાને, મારા પ્યારા ગુરુજીનો પરવાનો, દિલ લઈને બન્યો હું તો દીવાનો, દીવાનને દુનિયા પૂજાને, મારા પ્યારા ગુરુજીનો પરવાનો, મારા પ્યારા ગુરુજીનો પરવાનો. તો સદગુરુએ આપણને, મને ને તમને જે નામ દીધું ને, એ નામ પરવાનો છે. કાળને દેખાડી દીધો, કાળે તમારું કાંઈ ના કરી શકે. પણ હવની પ્રથમ એ પરવાનાને તમારે પ્રૂવ રાખવો પડે. એટલે ગુરુએ એમ કીધું કે આ લે, તન મન ધન ગુરુના શરણે અર્પણ, અને આવડી આ નારિયેળ શ્રીફળ લેતો જા. તો આપણે શ્રીફળ શું કામ દીધું? તો આપણે પછી કે તો હવે એ કે કામ કરવાનું, પૂજામાં રાખી. અને પાછું ગુરુએ શું કીધું કે આવતા વર્ષે પાછો આવજે, આ નાળિયેર પાછું લેતો આવજે, બદલાવી જાજે. એ ચેક કરવા કે આનો કેટલો ભાવ ટકે. આ પરવાનો પાછો રિન્યુ કરવાનો હોય, શું હોય? આ પરવાના રિન્યુ કરાવવા પડે. અને અમુક તો આ ગુરુ પૂનમથી આવતી ગુરુ પૂનમ સુધી ગુરુની ખબર કાઢવા જ ન ગયો હોય, હે? કે ગુરુ ક્યાં બેઠા છે? પણ ગુરુ તો એ ગુરુ, ગુરુ જેવું બીજું કોઈ નહીં. અભ્યંતર હોય બહુ ઊંડું, મેં એ સર્વે નાખ્યું હોય જોને. કારણ કે ગુરુ તો પરમાત્માના સ્વરૂપની સાથે એકાકાર થયેલું સ્વરૂપ છે. પણ એ 14 ધારા હેઠા ઉતરીને આપણી હારે આપણા જેવા થઈ અને આપણી હારે વાત કરે ને તઈએ થાય એવું છે. બાકી હે ગુરુ તત્વની હારે વાત કરવી ગઈ, કેટલી ધારાઓ મહાપુરુષો હેઠા ઉતરી અને પછી વેખરી આવીને વાત કરે. હે? બાકી ગુરુ તત્વ પરાની પાર, અન્ય આશ્રિત નથી ગુરુની, ગુરુ એ પરાની પાર. એવા ગરવા ગુરુ મળ્યા કે ગુરુ મળ્યા અમને અલખ નિરંજન દેવ. અને એવા સદગુરુ પરમાત્માએ આપણને આ પરવાનો દીધો, એવા સદગુરુ પરમાત્માએ આપણને આ જામણના બે ટીપા દીધા, હે? એવા સદગુરુ પરમાત્માએ આપણને એની એની એંધાણી આપી.
ઓલું ગુજરાતી ફિલ્મમાં ગીત નહોતું આવતું, લેજો રશિયા રે રૂમાલ મારો રસદાર છે, રંગદાર છે, રંગદાર છે, કેવો રસદાર છે, ઉડતો આવે મારી પાસે. હે, એમ ગુરુએ આપણને આ જે વસ્તુ ગતિ દીધી ને એ સંભાળણું છે. એ શું છે? સંભાળણું દીધું. અમને ઓળખાયું અખંડ નિજ નામ, આ સંભાળ્યું સત હરિ રામ. અમને ઓળખાયું અખંડ નિજ નામ, આ સંભાળ્યું સત હરિ રામ. અમને ઓળખાયું અખંડ નિજ નામ, આ સંભાળ્યું સત હરિ રામ. એને અનુભવતા આનંદ સુખડા હોય, સંભાળ્યું સત હરિ રામ. સાત ફૂલ આ સંસારના અને એમાં મન ભમર ન સમાય. એ સાત ફૂલ આ સંસારના, એમાં આ મન ભમર ગુરુ ના સમાય. અષ્ટદળ કમળ ગુરુએ ઓળખાવ્યું, ત્યાં તો મન ભમર આવી વસતાય. આ સંભાળ્યું સત હરિ રામ. અમને ઓળખાયું અખંડ નિજ નામ, આ સંભાળ્યું સત હરિ રામ. તો ગુરુએ આપણને સંભાળ્યું દીધું છે. પેલા જેમ હગાયું થતા ન દેતા કંઈક વસ્તુ, પછી યાદ આવે જોઈ લેજો. એમ ગુરુની જય જય યાદ આવે ને તો એ જરાક એને અનુભવવું, હે, કે જે નામ વસ્તુ ગતિ તમને દીધી છે, જય જય ગુરુ યાદ આવે ને તો જરાક એના સામું જોવું. અને જ્યાં જોવો ને ત્યાં એ ગુરુનું સ્વરૂપ છે. શું છે? હે, ગુરુ ગમે ત્યાં હોય ને, હે? બે ભાઈબંધ જુદા પડ્યા કે આપણે કઈએ ભેગા થાય? એ કે ભેગા તું જ્યાં છો ને ત્યાંથી આટલા વાગે તું સાંધા સામે જોજે, હું ત્યાં જોઈશ, આપણે બે દ્રષ્ટિથી મળશી. હે? તું સાંધા હું જોજે ને હું ચાંદા હું જોઈશ. હે? એમ ગુરુએ એક એવું ઠેકાણું બતાવ્યું, હે, કે આ ઠેકાણે તું આવજે, હે, હું ન્યા આવીશ. હે? ગુરુને મળવા માટે ગુરુએ એક ઠેકાણું બતાવ્યું. એને આપણા સંતો મહાપુરુષોએ ભજનની વાણીઓની અંદર નરોહરગઢ કીધું. કેવું કીધું? નરોહરગઢ. અને સવારામ બાપાએ એમ કીધું, ગગનગઢ રમવાને આવો, પૈડવે ભાડ પડી છે મારી, મધો મૈધ નિરખા અમે મોરારી. હે? તમે ગગનગઢ રમવાને આવો. હે? એમ ગગનગઢ રમવા જાઓ ને ત્યાં ગુરુ બેઠો હોય. હે? ગુરુ કોઈ દી મરે નહીં, મરે એને ગુરુ કહેવાય નહીં, એવું બાપા કહેતા. હે? તો વિચાર કરો, રોજ ગુરુ પૂનમ નથી. હે? આ તો ઠીક છે, એક દિવસ નક્કી કર્યો, હે, પણ ગુરુ તમારા ભેગો, પણ એવો ભાવ થવો જોઈએ, એવી અંતરમાંથી અભિલાષા થવી જોઈએ. દર્શન દે ઘનશ્યામનાથ મોરી અખિયા પ્યાસી હે, પાની પીકર પ્યાસ બુઝાઉં પર મેરે મન કો કૈસે સમજાવું, દર્શન દે ઘનશ્યામનાથ મોરી અખિયા પ્યાસી હે. આ સ્વરૂપ તો વિલીન થઈ ગયું. આ પાંચ તત્વોનો દેહ ધરીને મહાપુરુષ આવ્યા હતા સદગુરુ પાસેથી, એને એ વસ્તુ ગતિને સમજીને પાછી એ વસ્તુ ગતિ આપણને કેટલા બધાને આપી અને પાછા એ રસ્તે ચડાવતા ગયા કે નહીં? હે? આ દેહ તો વિલીન થઈ ગયો પાંચ તત્વોમાં, પણ એને જે બતાવ્યો છે એ ગુરુ કોઈ દી મરે નહીં, મરે એને ગુરુ કહેવાય નહીં. એવો ગુરુ, એ ગુરુને ગોતી લ્યો જાડેજા ગગનમાં અને સમજો એ ગુરુની હાન. હે? તો એ ક્યાંય મહાપુરુષો ગયા નથી અને કોઈ દી કોઈના ગુરુ મરે જ નહીં. હે? ગુરુ એ અમર છે, ગુરુ એક તત્વ છે. પણ આ તો મારા ગુરુ ને તારા ગુરુ ને એમાં વિવાદ થઈ ગયા. હે? મારા ગુરુ તો કે આવડા ધર્મમાં, તારા ગુરુ તો કે આમાં, હવે ક્યાંથી મેળ કરવો? પણ ખબર પડી જાય કે ગુરુ એક છે. એ ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, હે, ગુરુ દેવન કા દેવ, એ ગુરુ તત્વ છે. અને એ ગુરુ સમજાય જાય એટલે વાત પૂરી થઈ ગઈ. બસ, એ ગુરુને સમજવાની જ માથાકૂટ છે. એ ગુરુને સમજવાની જ માથાકૂટ છે. કારણ કે વેંત જો ગુરુ એ ઈવડો એ ગુરુ છેટો બતાવ્યો કે ભગવાન છેટો બતાવ્યો હોત ને તો આપણે કેટલા બધું, હે? પણ આ તો તમારા તન કી જાણે, મન કી જાણે, જાણે તમારા ચિત્તની ચોરી, એનાથી હવે તમે શું છુપાવો? હે? તો કહેવાય ને, હોપી દેવાય જીવનની દોરી. તો આવો સરસ મજાનો આજે આ ગુરુ પૂર્ણિમાનો દિવસ અને એ ગુરુ આપણા ભેગો, તો જેટલું બને એટલું દરરોજને માટે આપણા માટે ગુરુ પૂનમ છે. એ ગુરુનું સંભાળ્યું છે ને, એ ગુરુનું રમકડું છે ને, ગુરુએ જે સંભાળ્યું દીધું બસ એ રૂમાલ જોયા કરવો.